મંત્ર આલું છું એક મંત્ર આલું છું જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય કે શું સાધના કરેલી હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેરડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ગુખાર મેલડી જેવું નામ ધરાવ્યું આ માતાન પેલી માતાન અમુક તો જ્યોતિષના હાથ બતાવી બતાવીને થાક્યા મંગળ નડ્યો શનિ નડ્યો એ કરીને થાક્યા કઈ ફળ ના મળ્યું એટલે ભૂઆ કર્યા ભૂઆ કરીને થાક્યા કઈ ફળ ના મળ્યું એટલે જાત જાતના મંત્રો તંત્રો વાપરવા મળ્યા તારે બધું ચાલે છે જમાના હતા તો ઓનલાઈન શીખવાડ્યા આ મંત્ર બોલો તો આકસ્મિક ધન લાભ થાય તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે વાંચો છો મંત્ર તો આવડતો ના ટ્રાય તો જાય ઠીક જય માતાજી આ શું ખોટું પણ ખરેખર માં જો એક મંત્ર આલું છું એક મંત્ર આલું છું જો ખરેખર માં જો તમારે કઈક જીવનમાં પામવું હોય તે મંત્ર થી તમે બધું જ પામી શકશો એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો જે તે ઈચ્છા કરો બધી પૂરી થાય તમારે પૈસા જોઈએ તો તો આવશે આવશે ઘર જોઈએ પણ શું માગવાનું એ કઈશ આલું મંત્ર એક કોઈને કહેવાનું નહીં તો નકાના ના રહસ્ય બહાર પડી જાય પાછું મારા દીકરા એ જે મંત્ર વાપર્યા અમુક નહીં કેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે કે હો તો જ આવું કામ થાય તો માતા કઉ છું હા મંત્ર છે જાહેર માં ઉચ્ચારણ કરી શું ખોટું કઈક આવું એકબીજા વાતો કરે આ તો ભાઈ સાધના વાળું છે એટલે જ કે આમ રસ્તા છે ઘેર પહોંચી જાય છે અહીં બેઠા બેઠા ક્યાંક લોકેશન આલે છે એટલે આ કાનમાં વાતો કરવા વાળું કે ચોકી સાધી લાયા છે કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી ને મેં માતા એક ભાવી કે આલી લીધી ગદા કે લો માતાજી આ ગદા ભાવ થી લઈ લીધી ગદા અને ગદા પકડી રાખી મેં તો ઘડી તો કે હનુમાનજી સાથે કે રામ નું નામ બહુ છે ને કે એટલે તે મેરડી માતા નું નામ દે પણ હનુમાનજી ની સાધના કરી ક્યા એટલે પાછા ગદા મેળવી દીધી લે લે ભાઈ આ ચુંદડી નઈ બોલતી તો જોવાવારા ચુંદડીમાં કઈક જોવો છે કે આ ચુંદડીમાં કઈક છે આ ચુંદડીમાં કઈક સાધના છે આ બોધીના એટલે જો ચુંદડી હશે તો હું હુંતી બોલશે ચુંદડી નહીં હોય ને તો નહીં બોલેલો આ ચુંદડી કાઢ નાખો પહેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડીમાં કઈક શકીએ જો જો કારી ચુંદડી ઓઢે છે અને કારી ચુંદડી ઓઢન તારે તે બધું આકાશ પાતાળનું બધું કે મેરડી માતા ધૂણીને ફેંદી વરસ એટલે આ સાધના છે કે આ ધાબડામ કે એટલે ચુંદડી બદલી નાખી લે એટલે આ જગતમાં હું મેરડી એ છું કે મને કોઈ ના ઓળખી શકે એક સામાન્ય માણસો મને ઓળખી શકે કે શું સાધના કરી હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેરડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં કુખાર મેલડી જેવું નામ ધરાયું કઉ ને મંત્ર વિશ્વાસ કરી મારી પર અધરો વિશ્વાસ કરી પકડી રાખી એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે મારે એવું કહેવાની નહીં જરૂર પડે આશીર્વાદ મારે એવું કહેવાની જરૂર નહીં પડે દીકરા તારું ભલું થશે ઓટોમેટિક તમને અનુભૂતિ છ મહિના મેળવી કેજો તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચાર જાહેર માં કઉ છું માતાજી ના દીકરા તપસ્યા કરીએ છીએ વિચાર થાય છે કે મારી ધન છે તારા દીકરાને તારા દીકરાની ભક્તિ આવકો છો ને તમે જેવી એને તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી મલી થાય છે ને બધાનો વિચાર કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવ હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહી કર્યા કે આમ એક ધારી બેહીન પચી પચી દાડા મહિના મહિના હું થી ભૂખેન તરછ એક ધારી બેહીન મને પ્રગટ કરી કોઈ દાન નહીં કોઈ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધા પાછું ઉપવાસ ઉપવાસ બંધ કરી દેશો તમે જે રીતે કરતા બધાની ભક્તિ અલગ અલગ હોય એટલે મારા દીકરા જેવુંય ના કરવા જવાય થાય મારા તમે જેમ પાંચસો કિલોમીટર ચાલીને આવો છો મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો એ એવું કહે છે કે માળી આ તો મારા કરતાંય મોટા ભક્તો જ તારા પાંચસો કિલોમીટર યામાં તારા માટે તો પચાસ કિલોમીટર નહીં હેડો કોઈ દાડો એ જાતે એવું કહે છે કે માળી મારા કરતા તે આ તારા ભાવિક ભક્તો મારા કરતાંય મોટા ભક્ત છે

કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી એને ચોવીસ કલાક ખાલી રામ રામ ના રામ નામ કઈ જેવું તેવું નામ આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ પણ જેને જેનો અનુભવ હોય આ રામ નામ શું છે જેનું આનું મૂલ્ય ખબર હોય એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું તો કે હું કીધું ગ્રામ નું નામ લેજો તો ભૂવો શું કે ઓય આમ નામ નું નામ લેવાતી આરું થતું હોય અલ્યા પેલા તું ને મે કે બંગાના વેપારી ને બંગાની કિંમત ખબર હોય સોની ને સોનાની કિંમત ખબર હોય અને જવેરી ને હીરાની હવે તું બંગાનો વેપારી તને બંગાની જ કિંમત ખબર હોય હીરાની ખબર પડે એ તો જે ઝવેરી બની હોય જેના નોલેજ હોય જેના જ્ઞાન હોય એને ખબર પડે હીરો પારખીએ કે હું એવું છું કે મારા દીકરાને રામ રામ નામની નામની અનુભૂતિ કરાઈ એને સમજાય અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ જો એટલે અને રામ યાદ આવે અને મુખે રામ નોમ આવે અને રામ નોમ એટલું પવિત્ર છે ખાલી રામનું નોમ એક વખત લેવાથી કે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનુંય ફળ મળશે આ બોલો છે ને રામ માળી રામ તો મારું એકવાર નોમ દોશો મારા રોમનું જેટલી વાર દોસો રામ માળી તો બે બાજુ છે મારી આજુબાજુ શું છે બસ આ રામ નામને પકડી રાખો તમને ભાવ ના જ ને તો પરાણે લો કંટાળો ને તોય લો અમુક જગ્યા મારી અમાર તો નામ લેવું છે પણ આળસ ચડે કંટારો આવે મન નહીં લાગતું મન ના લાગે ને તો પરાણે લગાડો મન પ્રાર્થના કરો માં મન નહીં લાગતું તું આશીર્વાદ આલ મોનતા રાખો માં રામ નામ માં મારું મન લગાય હું એવું કહું રામ નામ જો તમારા જીવન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક લેવાનું ચાલુ કર્યું એ દાર તમારા તમારી ઘરની કુળની માતા ને ભગવાન મારો રોમ મારા જેવું સતના આલદ મન મેલેડીન કહેજો તો આ સત છે ને ખાલી રામ નામ નું જ છે હું આવું તોથી રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય એ રામ નું નામ તમે લાવી દો મુખે ના આવો તો પરાણે લાવો એટલે તો ચોપડીઓ નહીં છપાઈ એક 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 કરી લઈ જવાની લખવાનું અને ઘેર આ છપાયેલી ના હોય ઘેર નહીં પેલા ગણપતિ દાદા નામ લખું છો બતાવું પેલા શ્રી ગણેશ આય નમ એવું વચ્ચે લખવાનું પછી મનમ વાંતા લખવાનું શ્રી બહુચર માતા એ નમ મેરડી માતા એ નમ તમને જે આવડે પછી તમારી કુળદેવીનું નામ એમ કરી લખી અને રામ નામની કદાચ ચાલુ કરો ને લખો તમારથી લખાય એટલું લખતા લખતા લખવા એટલે આલું છું કે લખશો ને તો તમારા મુખે આવશે પછી જોઈ દાડો તમારા મુખે ચોવીસ કલાક નોમ ચઢી ગયું એટલે લખવાની જરૂર પડશે પડશે આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે સો ટકા થશે કઈક માનતા એવી રાખી માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખી ને આપીશ કોમ કરી આપજો મેં કરી આપ્યું છે તો રામ નામ તમે લો છો એમ હું તમારા શું કામ કોમ કરું રામ નામ થી તમારું ભલું થાય છે હું જોઉં છું પેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને પ્રાપ્ત કરવા માટે જેટલી સાધનાઓ કરે ખબર છે ને આમ હજારો વર્ષ એક ધારી બે ઝાડ નીચે અને ભૂખ્યાન તરસ્યાન શિયાળો ઉનાળો ચોમાસું વાવાઝોડું વરસાદ જેટલું બધું આવે માટીના ઢેર ઢગલા થઈ જાય શરીર પર માટી ચોટી જાય નાગ ઉપર બેહી જાય જાનવરો આવે બધું જેટલું આવે ને તો એક ધારી રહે તાર ભગવાન પ્રસન્ન થાય બોલો તમારી ભક્તિથી પ્રસન્ન થઈ પ્રસન્ન થઈ ધરતી પર આવ્યો તમારે શું જોઈએ છે તેમ કે મારા આ જોઈએ છે વરદાન આલે મેલડી વરદાન બરાબર ફળ ના લાવું તો મેલડી મટી દો કોઈને કેન્સર થયું હોય ને કેન્સર યાદ રાખજો કોઈને કેન્સર થયું હોય તો કંઈક કેન્સરો મટ્યા છે લખવા મટ્યા છે મારા પારે મોનતા રાખવાથી કદાચ મોનતા રાખો છતાંય કદાચ કેન્સર તમારું મટતું ના હોય કોઈ તમારી બીમારી મટતી ના હોય કોઈ તમારું કામ થતું ના હોય બધું પ્રાર્થના કરીને થાક્યા પ્રયાસ કરીને થાક્યા બધું કરીને થાક્યા છતાંય તમારું કામ ના થતું હોય ને પણ જો કામ યોગ્ય હોય અને તમને બહુ મજબૂરી વાળું હોય તો રામ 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 લખી અને એક લાખ કે હવા લાખ મંત્ર પૂરા કરીને મને મેલડી ના લો જો તમારું ધાર્યું કોમ ના કરી પણ એ રામ નામ લખીને મારે કઈ મારા ભગવાનનો તો દરબારમાં જમા કરાવીશ પણ તમારા મુખે આવશે એમાં હું મેલડી રાખીશ કરશો કે નહીં મારા દીકરાનો જે સાધના કેતો ને શું કર્યું તો આટલું માતાજી પ્રસન્ન થયા મારા દીકરાએ રામનું નામ જ લીધું છે સેવાનો ભાવ રાખ્યો દરેક ઉપર દયા રાખી બસ આ જ છે બીજું કોઈ રહસ્ય અને એવું જો રહસ્ય હોય ને જો હું ચારે ગાદી પર બી જુઠ્ઠું ચારેય બોલું નહીં બધા તો દુનિયા બધું કે પણ જો એવું મારા દીકરા અંદર ખોને કોઈ સાધના કરી હોય ને તો આ તાર રવિવારથી ગાદી મારો ભગવાન બંધ કરાવી દેલો ચારેય ના થાય કોઈ સાધના નહીં કોઈ મંત્રો નહીં ખાલી રામનું નામ અને મારા પ્રત્યેનો એક પ્રેમ ભાવ રાખ્યો છે મારા હક અધિકાર સમજી અને બસ એને ભક્તિ જ કરીશ બધા ભુવા તો આટલી નાટલી મારાઓ ફરી બેરી ફરે મારા દીકરા આડેદાર જુઓ તો કોઈ મારા ના દેખાય તમને લાગત જ નહીં કે કુખાર મેળડી નો દીકરો જમ ભક્તિ દેખાવ કરવાથી ભક્તિ નહીં જાગતી અંદર જ અંદર રાખો અમુક તો આજ નવા નવા ભક્તિ લાગે એટલે આવડો મોટો ચોલ્લો મારા જગતમાં માં મોટો ભક્ત છું અંદર તો હું માતા જ જોડતી એક તું ચેવો આ શું ખોટું તારે દુનિયા મજાક બનાવો હવે સાધુ નો વેશ પહેર્યો હોય સાધુ જેવા કપડા પહેર્યા હોય ચોલો એવો કર્યો હોય અને ચોક નોનવેજ ખાતા હોય એવાય જોયા છે સન જોયા છે ને સાધુ વેશ પહેર્યો હોય બોટલ દારૂ વડારે અરે તમે હાથે કરી ધતીંગ આડંબર કરો છો તો ધર્મ પ્રત્યે કોઈની આસ્થા તૂટત ને આજ જોજો બધી જગ્યાએ આવું થાય છે પણ તારે ચારેક ભક્તિનો દેખાવ કરવો તમારું મન છે ચોલ્લો કરો જરૂરી છે મારાય પહેરો બરોબર છે પણ કોઈકને બતાવવા માટે કરવું અને રામ નામ લેતા હોય ને તોય તે કોઈકને આ ગુપ્ત રાખવાનું હંમેશા યાદ રાખવું તમે પછી રામ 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 આખા સોસાયટીમાં ફરી એમ ને ખબર પાડતા એ ફળ નહીં મળત જાય તમે ને કહેતા ભક્તિ હંમેશા ગુપ્ત રાખવી તમે ભક્તિ કેવી કરો છો બાજુવાળાને ના ખબર પડવી તો એનું ફળ પ્રદાન આ તો મારા દીકરાની વાત સમ કરી કે મારા દીકરાએ તો ચારે પ્રગટ નહીં કરી પણ હું માતા પ્રગટ એટલે કરું છું કે મારા દીકરાનું કહીશ તો કઈક દીકરાઓ રામ નામ માર્ગ ઉપર આવશે અને મારા ધર્મના માર્ગ ઉપર આવી અને કદાચ મારા રોમના ને એમની કુળદેવીના બનશે ને તો મારા દીકરા ઉપર જસ લખી દેજો મેલેડી આ શું ખોટું એટલે આ વાત મગજમાં ફિટ રાખજો

પણ જો તમને ભાવ હોય પ્રેમ હોય તો રામનું નામ એવા દિવસોમાં લખી શકો ટાઈમ ગમે તે ટાઈમ બપોરે હોજે રાતે ગમે તારે તમારું મન થાય રામ નામ ચાલુ કર દો અને કોઈને લખવાનો કંટારો આવે તો મારા કે જેને ફેરવતા આવડતું હોય તો એ રામ નામની મારા ફેરવવાનું ચાલુ કરો અને એનાથી કોઈક કંટારો આવતો હોય તો આ તો ઇલેક્ટ્રિક મળશે ઓગરી એ પેરિંગ કે રામ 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 છો ને એ ટેકનોલોજી વાપર જો જાવ ચાલ છે પણ મૂળ ગમે તે રૂપે ગમે તે બોને રામ નું નામ લેવાનું ચાલુ મારા સાનિતે પહેલી વાર જેટલા આયા જો જો બધા બહુ આ તો આ રહસ્ય આલી હો બીજા બધા ભુવા જેવું નહી બાધાઓ નહી આલું છ મહિના ને બાર મહિના હું તો જે કહીશ સત્ય જ કહીશ શનિવાર ચેલા કરે છે હનુમાનજીના ભલે રામ આ તમારી હનુમાનજીની ભક્તિ પરિપક્વ થઈ હોય ને તારે આવરી જ મારા મુખ્ય રમનું નામ વાપરવા બોલે તમે હનુમાનજીને મૌનો છો તો મોનતા જ રહેજો હું જ્યારે એવું નહીં કહું કે તમે આ દેવનું ના મોનતા પેલા દેવનું ના મોનતા ફલાણા ના મોનતા બધા દેવનું મૌન જો પણ તમારી કુળદેવી પહેલાં નંબર બરોબર